મિથુન રાશિના જાતકો માટે જૂન મહિનો વિશેષ રહેવાનો છે, કારણ કે ગ્રહોની સ્થિતિ તમને બૂસ્ટઅપ કરશે. છેલ્લા ઘણા સમયથી તમારા નાણાકીય કાર્યો અટકતા હતા, પ્રમોશન અટકેલું હતું, કોઈ પાસે પેમેન્ટ લેવાનું હતું, એ પેમેન્ટ અટકતું હતું. આ તમામ વસ્તુઓ તમારા માટે હવે સરળતાથી સેટ થઈ જશે. પણ એની સામે તમારા મિત્રો અથવા ભાઈ સાથે મતભેદ થવાનું શરૂ થશે, એટલા માટે તમારા સ્વભાવ ઉપર નિયંત્રણ રાખવું અને સંબંધોને બગડતા બચાવો. આ મહિને તમારું ડિસિઝન મેકિંગ થોડું ખરાબ રહેશે, એટલે કોઈ મોટો નિર્ણય લેતા પહેલાં વડીલોની સલાહ અવશ્ય લેવી. વધારે ક્રોધ અને અહંકારથી બચવું, કારણ કે એના લીધે જ તમારા સંબંધો લોકો સાથે બગડશે. મિથુન રાશિના જાતકો આ મહિને પ્રત્યેક મંગળવારે ચણાના લોટથી બનેલી મીઠાઈ હનુમાનજીના મંદિરમાં ચડાવો અને ત્યાર પછી પ્રસાદ તરીકે લોકોમાં વહેંચો. દરરોજ 21 અથવા 31 વાર ગાયત્રી મંત્રનો જપ કરો અને 11 વાર હનુમાન ચાલીસા બોલીને જમણા હાથમાં લાલ નાડાછડી બાંધી દો. જો તમારી રાશિ પણ મિથુન હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ મિથુન રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.